મારું નામ ભૂપત છે અને હું સેલ્સમેનનું કામ કરું છું. મારું કામ દુકાને દુકાને જઈને માલ વેચવાનું છે. મારે રોજ અલગ અલગ જગ્યા પર જવાનું થાય છે અને મારે કરિયાણાની દુકાન પર સ્કીમ બતાવીને માલ વેચવો પડે છે. શનિવારે હું જે બીટ ઉપર જાઉં છું ત્યાં લાલુ કરિયાણા સ્ટોર નામની દુકાન છે. તે દુકાનદાર ખૂબ જ સારો છે અને નેક માણસ છે. હું તેની દુકાને જ્યારે પણ જાઉં છું ત્યારે તે હંમેશા મને ચા પાણી પાય છે અને મારી પાસેથી દસ બાર હજારનો માલ પણ રોકડેથી ખરીદે છે. તેને એક છોકરી છે જેનું નામ સવિતા છે. અને તે જોવામાં ખૂબ જ સુંદર છે. એક દિવસની વાત છે, હું તેની દુકાન પર ગયો હતો અને તેની છોકરી દુકાન પર બેઠી હતી. તેણે મને કહ્યું કે પપ્પા બહાર ગયા છે અને તેણે કહ્યું છે કે તમે રિટર્ન પાછા અમારી દુકાને આવજો. મેં કહ્યું ઠીક છે. આટલું કહીને હું બીજી દુકાનો ઉપર સામાન વેચવા માટે જતો રહ્યો. એટલે જ હું રિટર્નમાં હું ફરીથી તેની દુકાને ગયો ત્યારે પણ તેની છોકરી સવિતા જ દુકાન ઉપર બેઠી હતી. તો મેં તેને કહ્યું કે કાકા હજી સુધી નથી આવ્યા? તો તે મને કહેવા લાગી છે કે તમે થોડીવાર બેસો, હમણાં જ આવી જશે. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું તેની દુકાન પર બેઠો અને તેની સાથે વાત કરતા કરવા લાગ્યો. લગભગ દસ પંદર મિનિટ પછી કાકા આવી ગયા અને હું તેનો ઓર્ડર લઈને જતો રહ્યો. જ્યારે પણ હું દુકાન પર જતો તો તેની છોકરી પણ મને ત્યાં જ મળતી. તે મને જોઈ રહેતી અને મારી સામે મુસ્કુરાતી. આવું ઘણી વખત થયું એટલે હું સમજી ગયો કે તે મને પસંદ કરવા લાગી છે, એટલે જ હું પણ તેને સ્માઇલ આપવા લાગ્યો. એક વખત હું દુકાને ફરીવાર ગયો તો આજે પણ કાકા ન હતા. મેં તેને પૂછ્યું, શું તમારે સામાન લેવો છે? તો તેણે કહ્યું, હા, મારા પપ્પાએ મને કહ્યું છે કે જે દુકાનદારમાં દુકાનમાં સામાન ન હોય તે હું તમારી પાસેથી ખરીદી લઉં. વાત વાતમાં મેં તેને પૂછ્યું કે તું મને જોઈને સ્માઇલ શા માટે આપો છો? તો તેણે કહ્યું, તમે પણ મને સ્માઇલ આપો છો તો તેને બદલામાં હું પણ તમને સ્માઇલ આપું છું. મિત્રો, સ્ટોરી કેવી લાગી છે તે જરૂરથી બતાવજો કમેન્ટમાં. અને હા, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી જ દેજો. અને સાચું કહું તો તમે મને ખૂબ જ પસંદ છો. તો મેં કહ્યું, અરે જાનુ, હું પણ તને પસંદ કરું છું, પણ મને કહેવાનો મોકો જ ન હતો. પછી મેં તેનો મોબાઈલ નંબર લીધો અને તેને થોડોક સામાન વેચ્યો. હવે અમારી બંને વચ્ચે ફોન ઉપર વાત થવા લાગી. એક વખત તેણે કહ્યું, આજે મમ્મી પપ્પા બહાર ગયા છે, તમે ફ્રી હોવ તો આવો ઘરે. મેં કહ્યું ઠીક છે. જ્યારે હું તેના ઘરે ગયો તો તેણે દરવાજો અંદરથી બંધ કરી દીધો અને મને પોતાને બાહોમાં લઈ લીધો. મેં કહ્યું, અરે તને આજે શું થયું, તું શું કરે છે? તો તેણે કહ્યું, આજે. મેં કહ્યું ઠીક છે. જ્યારે હું તેના ઘરે ગયો તો તેણે દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હા, આવા વિડીયો જોવા માટે કાલે ફરી વિડીયો આવી જશે.
અને અરે તને આજે શું થયું, તું શું કરે છે? તો તેણે કહ્યું, આજે મને આનંદ કરવાનું ખૂબ જ મન થઈ રહ્યું છે. અને પછી મિત્રો, મેં મારો સામાન તેની દુકાનની અંદર વેચી નાખ્યો. અને શું શું વેચ્યું, કેવી રીતે વેચ્યું અને તે કેટલો વેપાર કર્યો જાણવું હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નાની એવી લવ સ્ટોરીમાં, ત્યાં સુધી આવજો. બધાનો ખૂબ ખૂબ આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી અને વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી મળીશું. Bye bye. Bell icon all પર.